આજના આધુનિક યુગમાં રાસાયણિક દવાઓ તથા પ્લાસ્ટિકના બેફામ ઉપયોગ સામે વાતાવરણમાં પ્રદૂષણ ખૂબ વધી રહ્યું છે, ત્યારે પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારના માર્ગદર્શન હેઠળ કચ્છના પ્રવેશદ્વાર આડેસર ખાતે આડેસર પોલીસ પરિવાર દ્વારા આજરોજ પૂર્વ કચ્છ ગાંધીધામ જિલ્લાના આડેસર પોલીસ દ્વારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ખેણાવાળા હનુમાનજીના મંદિર પરિસરમાં અલગ અલગ પ્રકારના 251 વૃક્ષોનું શાંત રહો અને પર્યાવરણનું રક્ષણ કરોના ભાવાર્થ સાથે વાવેતર કરવામાં આવેલ અને વૃક્ષો વાવો અને પર્યાવરણ બચાવોના સૂત્રને સાર્થક કરવામાં આવ્યું. વન વિભાગની રાપર વિસ્તરણ રેન્જના સહિયારા પ્રયાસોથી વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું, જેમાં આડેસર પોલીસ ઇન્સ્પેક્ટર જે.એમ. વાળા તથા સ્ટાફના કર્મચારીઓ જોડાયા હતા. આમ આડેસર પોલીસ દ્વારા વાતાવરણ સામે રક્ષણ મળી રહે એવા ઉમદા કાર્યથી લોકોમાં વાહવાહ થઈ રહી છે.